તમે હોભળો મારી વાત, તમે જમીન તો કમ્પ્લીટ જોઈ લીધી ને?
હા હા, જોઈ લીધું.
એટલે આ પટ્ટો રહ્યો ને હળંગ 40 વીઘાનો છે.
હા,
એટલે તમે ચાર બહેનો એ તો બેઠી છે ને.
જમીન તો એ બેઠી પણ થોડો.
એ તો બેઠી, પણ થોડો ખર્ચો આપજો આપજો, સંગેથરા બંગેથરા કાઢવા પડશે કે.
એટલે ભાઈ ભાવે સંગતરા જેવા જ છે ને.
એટલે ભાઈ 100 મહિના મચ્છર તાણ તો ચોખ્ખું જ થાય બધું.
હા
એ ભાવ ચો વધારે, તમારે 25,000 રૂપિયા આલજો ખાલી.
ના ના, 25,000 તો મેળ ના આવે.
એટલે બરાબર છે, મારા તો કોઈ કરે એવું નહીં એટલે હું તમને આલું છું.
એમ નહીં, વાયા લાયક હોય ને તો અમે આલીએ, હમણાં 25 ના 30 આલીએ, પણ આમાં શું કરવાનું કહો?
હા,
સમજીને 2,000 ઓછા આલજે, બીજું શું તારે.
ચલા આલજે ભાઈ.
તો જમીન જોતા તો બોલો હવે તમે હડો.
મને તો હું તો કહું ને કે મને 15 આ 15માં પોહાય.
40 વીઘા જમીન છે.
મને ખબર પણ જમીનના કોઈ ભાવ નહીં કે મૂલ.
ભાઈ, અમાર મોટા ભાઈએ કીધું એ સહી બધી.
હા
હાર તો તમારું મારું રહ્યું, તમે તાર કમ્પ્લીટ મને 20,000 રૂપિયા આલજો એટલે પટી જાય વાત તાર.
શું કરશો ભાઈ?
બરાબર? કારણ કે મારે કોઈ કરે એવું નહીં એટલે તમે તાર
હા, તો મોબડી ભરતભાઈ તમારા જોડે પડ્યા છે ને હાલ?
પડ્યા તો સહી.
તમારા જોડે પૈસા હતા એ હાલ હાલો.
હા હા, અમે વર્તી આવી છે. હા
લ્યો, ગણી લેજો.
એ તો કશો વાંધો નહીં, તાર ગણ્યા છે. હવે તમે તાર કાલે આવીને કાગળિયા લઈ જજો ઘેર, બરાબર?
હા, એ તો વાંધો નહીં.
હા, એ તો કાગળિયે લઈ જાય.
તો મારા મોટા ભાઈ લઈ જાય બધાને શું કામ
સહી સિક્કા.
હા હા
છે એ.
હાર તમે લઈ જજો.
હા, એ તો હું આવ્યો બધું લઈ જાય.
અમારે એ એકલા આવશે, બધું આવી ગયું અમારું.
અરે તમારા મોટા ભાઈ એમ ને?
હા, અમારા મોટા ભાઈ.
હોવે.
હાર હાર હું જઉં તાણ, બરાબર?
હા, શું કરશે ભાઈ કહો?
હવે હું એમ કહું કે આપણે એક દોરનું બધું ચોખ્ખું કરી નાખો.
આ બધું સાફ કરવું પડશે કે?
ઓવે, બધા ભેગા થઈ તમે ત્રણ જણા હે ને, હવે આ કદાચ પાવડા લઈને આપણે હાથે હાથે કરી નાખો સાહેબ. અને હું આગા પાછું થોડુંક સાપરાનું એરી સગવડ કરી નાખું.
હાર હેડો, તમે એમ કરો છો.
હા, તમે ત્રણ જણા હારી વળજી પડો, ચોખ્ખું કરી નાખો. ચાલ, શું કીધું? જાડો.
હાર હેડો, આ હુકો હુકો તો પેલા ભેગા કરીને બાળી નાખીએ કે.
હા હા, પેલું કાગળિયાનું ને તો બધું હું કરી નાખ્યું મારી રીતે. હા,
હાર વાર ઓય ભેગું કરો એટલે બધું બાળી નાખશે.
હા તો બરોબર હશે, પણ આ બાવળિયા કેદડા
એ તો કઢાઈ નાખશે.
અલ્યા તાન હું હવે તમને એ જ કહેતો તો, મારી વાત સાંભળો. આ સંગેશના નકામા નકાકોમના રૂપિયા 20,000 રૂપિયા આલી દીધા મોટા ભાઈએ.
એટલે આ સંગેતરા નહીં, આ તો જાતા દાડે હોનું છે, હોનું.
અહીંયા પણ એમ ને મોય ઓછા તો કરાવવા એમ કહું છું.
એટલે 20,000 માં તો આવે ના. અને આ તો આપણે ચેડે છોકરાને કોમ આવશે, અત્યારે તો કાઠું પડે. પણ આ એમ નહીં, મારી વાત પેલા ગામમાં પેલા બાજરીના રોટલા હાટે હાલતો તો જમીન એ તમે ઓમ કરી કરીને લેવા ના દીધી.
અલ્યા છોકરાને
આમ પાછા આટલો ચાન્સ ભૂલા તો પછી કદી જિંદગીમાં છોકરા મજૂરી કર્યા મરી દોય
હા, લેવાના જ.
અલ્યા પણ આમાં તો હવે આપણે 12 મહિના મચ્છર તાન તો ચોખ્ખું થાય બધું.
પછી તો મથવું તો પડે.
એમ નહીં, આ છોકરાને મજૂરી કરાવો બીજે, જેના કરતા ઈયના મોય તો રડે જ હોય કી.
હા, આપણે તો હવે કૈડા થઈ ગયા, પણ ચેડે છોકરાને તો શાંતિ થાય કે.
હા, નાખો નાખો હેડો. આ નાના ભાઈને બોલવાનું ઘણું પેલું છે, જે જે વિચાર વિચાર કરે છે. તમે વિચારશો નહીં પછી જ તમે અમને વખોણ છો ચેડે.
આ નાલ છે તમારે એમ નહીં, આ નાલ છે તમારે જોડે કોઈ પૈસા માજ્યા છે તમે તાર?
હા, હાલ તમારી જોડે માજે.
હા, તમે શું કરવા ચિંતા કરો?
પૈસાની વાત સાચી છે ભાઈ, પણ બધું હવે વિચારવું પડે.
હવે શું કરશો? આ બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે
હવે થઈ ગયું, પણ પાણીનું કરવું પડશે પહેલા.
પાણીનું કરવું પડશે.
અને ના હોય હું પેલો ગામમાંથી અમારો બળદ લાવું ને, તમે તમારો પેલો કાળો બળદ લાવજો.
પણ
આ નાના ભાઈ રહ્યો ને એ સારો.
તમારે બે નહીં
એટલે પણ પેલો થોડો મંદો છે, આ તો બધું પથરા જેવું છે.
હાડો હાડો વાંધો નહીં તો ચાને રાખવું છે
સવાર મોય વળી
હવાર મોય વળી મુહૂર્ત કરી દેવાનું હોય વળી.
સવારમાં.
પાણીનો પેલા મોટો ભાઈ આવે એને કહીએ આપણે શું કહીશ હવે.
હા, કોકના બોરનું હોય તો, નકર પછી ચોક મશીન મિલશે. શું કરશે?
હા
હા યાર
શું કર્યું કો?
ભાઈ, બધું થઈ ગયું કમ્પ્લીટ.
બધું થઈ ગયું ને?
હા,
બસ તણ મારે સાપરાનો મેં ઓળ કરી દીધો. સાપરો કર્યું, કીધું આ છોકરાને બધાને રહેતા ફાવે કે
હવે ના એક જણા તો હોય ને હોય રહેવાનું.
એમ નહીં, પણ આપણે ચારણ ચો હોય હમા હે એક સાપરામ તો શું કરશે?
હું એટલે એ તો ઓળ કરશે. પણ હું શું કહું ખબર છે કે હાલ તો મારે બે છોકરા ભાઈ દસલાના ને ભાવડાને પરણાવવાના હું, એટલે એ બે છોકરાના અવસર કરવા છે. એટલે ઊણનું વરની રોળ મન લેવા દો. 40 વીઘા ઊણનું વર હું વાવું.
બધું
હા, 40 વીઘા ઊણનું વર વાવું એટલે મારા બે છોકરા પરણી જાય.
હા તો બરોબર, એને હમણાં ખર્ચો આવ્યો છે બે છોકરાનો
ઓય
આપણે ગામમાં રહીએ ત્યાં.
તો આવતા હતા.
ખર્ચો નીકળી જાય આવી તો. ના ના બરાબર છે.
હા, અને તમે ગોમમાં બધા જે વ્યવહાર રહ્યા ને, ગોમના વ્યવહાર હાથો હાલ એકદમ ત્રણ ચારે ભાઈને આપણે ના આવતું રહેવા હોય.
ના ના વાત સાચી.
અમુક ગોમમાં હાથો ઉપર અને ગોમમાંથી નોમ નીકળી જાય આપણું. હા
એટલે ગમે ત્યાં અવસરમાં બધું આગા પાછું આપણે રહેવું ના પડે છે.
હા, આપણું વતન હશે એર્યું કહેવાય.
આમ પેલા હા જમીન વાળા ની પેલા કાગળિયાનું શું કર્યું?
હા
ઓવે એ તો હું જવાનો છું એટલે હું મારી રીતે તો ઓળ કર્યો અને સહી કદાચ કરવાનું થાય તો હું ઘેર આવ્યો સહી કરાવવા તમારી જોડે.
હા, ઘેર આવજો એટલે ના અમન બોલાવી લેજો, અમે આવી તા.
હા હા હા, ઋતુ આમ કરશે એનું તમે ચિંતા કરશો ને. અને હું ઊંડનું વર હું આવું હું એને તાર ભાભી એને કાલે બોલાવી લ્યું બધા, એટલે છોકરાને બધા આવતા રે.
એટલે આપણો હાલ તો
તો તને બળજા નતો તાણ શું કરશે? બળજા એટલે આવી જાય તાણ ભાઈ, શું કરો
હા એટલે ભરજાન હું હાલી દઉં એને હમણાં.
એ તો બધા તો પોકળાવજે ઘેર રહ્યા કે ભાઈ ને આપણે.
હા એટલે એક
એ?
હા,
કોયનો કાળો લેતો આવું ને મારે પેલો
અને પાણી શું કરશો ભાઈ?
પોણ તો હાલ કો કો આખશે અને પછી હળવે હળવે તો જમકમાં એમ ભીડ કરી શકો.
હા,
હો.
સારું હેડો ના, શું કરશે આપણે અત્યારે જ નીકળશે ને?
હા વાડો આપણે તો.
આપણે હેડે ઘેર.
હા, જાવડીને જાજો અને તાર ભાભીને મિલ લેજો હોદના.
હારું, તો મેલ.
હો.
અને પેલી બાજુ પેલા ખૂણા બાજુ થોડા ઝેડા નાખવાના નથી, વાડ તો કરી બધી, પણ થોડા ઝેડા નાખી દેજો તમે એટલા કાપી.
હા હારું, તો હું મારે રીતે હળગાઈ દઉં બધા ભેગા કરી. હો દાદા, આવજો ને હાથવીને જાજો.
એ હા,
એ હારું.
5 વાગે એસટી ભરાય, આમાં જતા રહેજો.
સારું.
એટલે સાયકલમાં હું કલાકનું મથે એટલા તું
આ બગડી છે ને ગોમમાં આબાજાને તકલીફ પડે, ભારે ફરે હે.
એટલે આ ગોમના ભેડ્યા તો થોડું કામ કરો પેલા એડાનું બેડાનું. અને ભાવડા તું પેલો ગોદ મારે કેટલા આવ્યો?
હા કાકા,
ગોદ મારતો મારતો
આ થોડા બે ચારા બાકી દે, પાવડો લઈને જવો હમો કરીને.
હા, એ ગોદ મારી દે ફટાફટ. તું યાર હારે ચાલે.
એ હારું.
ઓ આ જો કે
અయ్યા તારી આ મોટા ભૈયા તો આમ જંગલમાં મંગલ કરીને મેલી દીધું છે, જોવો કે.
આ તમે કહેતા હતા એ વખત કે 20,000 વધારે કેવો હોય, વધારે કેવો હોય.
વાહ રે વાહ, લીલોડી વાડી કરીને મેલી છે.
જાણી લે હડો. છોકરો શું કરી રહ્યા છો?
શું કરો છો અહીંયા?
કોમ આયડા ખંચેરું.
મોટા ભાઈ
હા,
ઊંઘી રહ્યા તમે તો.
થાચો જો આવ.
હા,
પાણી પાણી પાય.
તમે તો જબર બધી સગવડ કરી નાખી છે.
હું આ ઘર ને કરી દીધી.
છોકરા વહુ હોય ને એક શું હાલ
ના, એ તો એકણ છે. હવે બે દાડા તેડવા જવું છે.
તો આ કોમ આવ્યું તો હમણાં તેડી લાવો કે 15 દાડા તો બધું.
હું એટલે રાયડાનો હવે વાટ પડવા માંડ્યા, એટલે હવે જો તેડતા હોવો જઈને
હવે શું કરો કો હડો.
શાનું
આ જમીનનું હવે 2 વાર જેવી તો વાઈક હોય ને.
હા, 2 વર્ષ થઈ ગયો.
હા, તો પછી તાણ હવે આપણે થોડું વોડ કરી દીધો તો હવને ખોટું મન દુઃખ કોઈ ના થાય એમ.
અચ્છા, હવે પટાઈ નાખો પડું બધું ચમ.
હા,
હે,
એમાં શું વળ કરવો છે તે?
એટલે આપણે હવ હને જે ભાગમાં આવતું એ હવે નોખું બધું કરી આલો. એટલે એને આપણે અમારે અમારી રીતે કરે ને આ ભાઈએ કરે.
નોખું નોખું બધું કરતે ફાવે.
હા,
પણ નોખું અમે નોખું શું કરવાનું લે?
કેમ?
નોખું અમે નોખું જ છે કે વળે હું બધું સાચું જ છું હાલ.
અહીંયા વાત સાચી છે, પણ હવે એમ નહીં, હવે અમે નોખું નોખું એમ કે આપણે કરો તો આપણે બધાને કામ કરતે ફાવે ને બધું હેડે સારું એ.
હા
તાણ
એમ વાત નહીં કરતો. તમે તો તે દાડા ત્રણ જણા જતા રહ્યા, પછી જતા રહ્યા ને ગામમાં, મન હોય એકલા મેલી.
હા
આ તો મેં બધું જેટલા મથ્યા, હું ના મારા બે છોકરા મથ મથ કર્યા તાણ મેં આ બધું ચોખ્ખું કર્યું. તો હવે તમને શી રીતનું હાલું? હવે તો બધું મેં કર્યું બધું.
એટલે મશ્કરી કરો તો શું ભલા આદમી તમે એ?
મશ્કરી નહીં, હું હાથે સાચું કહું તમને,
પણ હાચે હાચું અમે નહીં મથ્યા, આપણે ચાર દાડા હંગાત આયા તો હંગાત વાત થઈ છે.
બધું અંગાત છે, વાત સાચી, પણ બધું એ બધું મારા કાગળે ને બાગળે બધું મેં મારા છોકરાનું નામે કર્યું.
હા
ઓ બધું મારા છોકરાનું નામે કરી દીધું.
લે ભલા આદમી તમે શરમ આપી દો, આમ તમે મોટા ભાઈ છો.
કશું શરમ નહીં, તમે બે જણા આવો સુખ શાંતિ હેડતા થઈ જો.
અહીંયા પણ તમારે આવું બધું તો ના કરાય યાર ભાઈ, મોટા ભાઈ હોય તો પછી થોડું રીતમાં રહેવું પડે.
આમ અને હમણાં એ વખત તો તમે એમ કહેતા કે મારા છોકરાના વિવાહ મને ઊંડનું વર બાબા દ્યો.
અહીંયા પણ વાત નથી કરેલી આપણે એ દાડે, આપણે એમ નહીં, આપણે ગામમાં ગયા આ તે દાડે બધી વાત કરી નતા ગયા.
હા વાત તો કરીને જાય બધી સોખવેટ પાડી.
વાત કરી પણ તો બધું હું કાગળિયા કરવા જો, વળી માને એવું થયું લાય કરી દઉં. મારા બે છોકરાનું નામ ચડાવી દીધા મેં.
એટલે કાલના દાડા હજી તમે એમ બોલ્યા છો કે હજુ કાગળીએ નહીં આવ્યા નહીં તો સહીઓ કરવા નસીબ હું તમે ગોમમાંથી બોલાવી દે અને ગોમમાં મેલનારા તમે
કાગળિયા તો હું લાઈન સહીઓ કરીને જ મેલ્યા હતા, પણ હું કીધું તમે હાલ ઘેર જો ને તો સારું, ઘેર ગામમાં જતા રહો. તો
તો તમે હવે દગો ચમ કર્યો તાણા મારા અંગાત?
દગો ના કહેવાય, એમાં શું દગો કર્યો છે? જો હાડો તમે હેડતા છો,
અહીંયા થોડું રીતે બોલો, તમે હવે મોટા ભાઈ છો અને હવે અમારે શું એ ઘેર છે, તમે હવે શું એ ચો જ
એ ઘેર જે મળે વેણી ખાઈ ગયો. જો હાડો ઉપડો.
જે 25 રૂપિયા ભેગા કર્યા એ અમે તો અમુક હાલી રહ્યા. પેલા ભાઈના પૈસા હજુ ચો તમે અમો રૂપિયા કાઢ્યો તો પૈસા અહીંયા કાઢ્યા બધા.
હા તાણ
હા એ તો ગાઢા છે એના જાણ તો આવશી તાણ હાલ દે, હાલે હેડતા તો હાડો તમે ઉપડો.
એમ ના ચાલે ને ઉપડો એટલે પાછ હરખાઈ નહીં આવે. હવે આ તો પેલા તો હમણાં ખબર ને હમણાં એમ તો વાતની ખબર પડે તો હમણાં પછી.
વાપર્યો તમે, હું કહું છું કે તમે બે જણા જો ને કે હું તો ખમે, પણ છોકરા ચીડે નહીં ખમે હવે.
એટલે છોકરા શું કરશી લે આમો?
એટલે એ તો વાત પણ જાજુ ના ખમે કે છોકરા એક મન બોલ બોલ કરશે તો ખમશી.
છોકરા નહીં ખમે ધંધા નાખશે હાલ હમણાં.
હોભળ્યો તમે આ બોલ્યા બહુ બોલ્યા, હવે સોના મને હેડી જો કાકા પણ નહીં રે.
અને વળતા જમીનો પગ ના મેલે, પગ હાજર નહીં રે, તમારા કાકા પડું નહીં રેવ.
એ તું નાના મોઢે બોલ્યો ને કે થાપે હમણાં ઉછેડી મેલ્યો હમણાં.
અહીંયા
કાકા સમજાઈ દો મગજ જીવ હેડાળો અહીંથી.
ઓમ શું બધું શું કા ફેવરી નાખો છો?
તમે જતા રહો અહીંથી, હું કહું છું કે અહીંથી જો. હવે આ જમીનમાં તમારું કોઈ નહીં.
હવે
લે શું રોસ લે? અલ્યા તમને હમણાં વ્યાધી નાખવું હોય ને હમણાં.
અલ્યા પણ અલ્યા એમ નહીં, પણ આ તો આ પણ એના છોકરા હવે એના છોકરા હવે હોમાં થઈ જશે, શું સમજવું બધું?
હું કહું કોઈ ખોટા ધત્યંગ કરાવવાના હોયથી હેડતા થઈ જાય તો બે જણા
તમે હેડજો અહીંથી નીકળો અત્યારે. હવે
દોડો.
લે મારા કોઈ હાથમાં નહીં ને હમણાં.
રવા દો ભાઈ.
હવે બે તો વાર નહીં થાય હો.
શું છે
અલ્યા હવે હોમાં કોઈ લોબુ કરવાનું નહીં. હવે આપણે આ ભાઈએ જ હવે આ દગાખોર છે, તો હવે આ છોકરાને તો આપણે કોઈ કહેવાનું આવે છે? હવે મેન આ મેન મેન થર છે એ બગડેલું છે, તો આપણે ચો હવે બીજી પંચાયત કરવાના આવે છે?
એમ નહીં, પણ પેલો ભાઈ ખમશે પછી એને ખબર નહીં આ વાતની હમણાં.
એ હવે બધું થયું થયું, હવે તમે હેડો.
એ ભોળો સમજીને તારો ભરોસો મેં રાખ્યો, મારા વિશ્વાસનો તે મલાજો ન રાખ્યો. તું જોણે ન જોણે માતા એ માં.
આ દો દો હવે કને કહેવા જાવ, આપણા હગા ભાઈ જ થઈને કેવો દગો કર્યો છે.
હવે એ સાચી વાત છે, પણ તમે આ હવે આ ઓને ના કહેતા ને કે અરે આંકડો છે ને બધું ઊંધું કરીને મેલશે.
ના રે, એ તો કહેવું તો પડે જ કે કાલ ઉઠીને એ આપણને ઠપકો આલે કે આ છોકરા હોમાં થયા હતા તમે મને વાત ચમ નથી કરી? અને આ તો ચો ને એના ઉની વાત છે, 40 વીઘા જમીનની વાત છે.
મને તારે એ છોકરા હોમાં બોલી ગયા ને બોલ્યા ને એટલે મને વધારે કાઠું પડ્યું.
પણ હવે એ તો આપણો ભાઈ દગો છે, દગાખોર છે, તો પછી છોકરાનું તો શું આવે? છોકરા ચોથી એના હારા હોય કો.
શું આપણે
આપણું તો કશું માં નોમ જ રાખ્યું નહીં કે મોય હતા કે નતા.
હેડો.
એના નાના નાના છોકરાએ સણકાઈ સણકાઈ કાઢ્યા છે.
હા બારો.
આ તલવાર શું ખાવા લીધી?
આ શું કરી લીધું છે?
અલ્યા તમે આટલું ના સમજ્યા? તમે એ જ્યાં જમીનમાં દગો કર્યો હોય જેને હમણાં ખાલી હાથે ધવરાય લે. હડો.
લે વાપડો કે તમે પૂરપાટ એમનેમ જાહો ને ખોટું બધું પેલું ના બગાડતા ના એમનેમ ડાયરેક્ટ.
ના ના ચો બગાડો, આ તો વાત કરવા આયા છે, વાત થઈ જાય તો વળી.
અને કોઈ વાતે ઉતાવળ ના કરતા હો.
ના ના નહીં કરું. હડો. ના જો જા જો જા લ્યા.
આ રહ્યા લ્યા, શું કોમ છે? આ રહ્યા લે હડો બાર ફિલ્મ કા બે હક
ઓય બેહવા નહીં આયા અમે.
બે હક પાણી
ના ના બેહું નહીં મારે. શું કીધું તું વાયન?
તો એને કશું નહીં કીધું, આ તો હલાળા કર્યા છે હોય એને કોક.
અને
લે વેટ વેટ ભરા તમારા છોકરાએ પુંપરાએ હોમાં થઈ ગયો ચમ હલાડા કર્યા છે એટલે?
લ્યા એ તો બાપડા કોઈ બોલ્યા નહીં, એ શું બોલું તમને? લ્યા
તું બાપડા બાપડા કરે નહીં, ખોન દોની ભૂલી ગયો તું?
કશું કોઈ ભૂલ્યા નહીં અમે તો.
જન હું જમીનમાં દોઢું બોલ્યો તું?
એ તો જમીનનું તો મેં કીધું કાગડે ને બાગડે બધું મેં મારું નામે કર્યું છે, આમાં શું છે?
ચમ ચમ તે કને પૂછીને કર્યું તે?
કોઈ નહીં, એ તો તમને પૂછવા આવું હું ઘેર.
પૂછવા આવ ને પેલા પેલા બોલાવજે બે બોલાય
તો એટલે ભાવો એ આ બે બે છોકરા કોઈ બાપડા બોલ્યા નહીં.
અને આપણા ઘેર મેલવા વાળા કોણ? અરે હોય ને જ મેલ્યા હતા ને આપણા ઘેર.
ઓને
અને કે નાહી ગયા કે તમે ત્રણે જણા કે બધું મું હોય મત્યો હતો. એટલે બાવળિયા અમે રાત દાડો મતી ને તો પેલા શીતળા બાવળિયા કાઢ્યા છે મોય.
તમને હોમાં થઈ ગયા તમે?
શું છે
હા હોમાં ચમ થઈ ગયા ઓને તમે?
તો આમાં નહીં ત્યાં હોમાં તો એને થયા ને તમને થાવ તાણ.
તમને કીધું વર્તે આ જમીનનો પગ મેળવા ના નથી પાડી.
એટલે ઓને કાળેંગના ગુગળ વાઢી નાખું હું.
ઓમ દાખો, આ જમીનમાં ભૂલી જ જવાનું કે હતું કોઈ
એટલે કે લે ઓય તું સમજાય કો
પણ તો બાપડા હાચું કે છે કે એમાં હું સમજાવવાના?
તાણી.
એટલે આ ભાઈ આ રહ્યો ને આપણો ભાઈ દવા ખોટો રૂપિયો છે તો પછી ઈયનો આ છોકરા ચોથી હારા હશી.
તો એમણે ના છોડું.
લે એ હવે હવે શાંતિ શાંતિ, આ ભાગડીયાનું મન રાખ હવે
હવે નોયતાનું કર્યા વાળા આમ હેડો સુકા સાવો કરો છો?
તું જા વાસી છેટો જા,
મને સુકા સાવો કરો ઠોન ઠોન
ભાઈ. હે મારું વાત વાપરો, ઘર ઘરના એક માના લડાઈને ચાર જણા મરી જા આમ ફાયદા બીજા હડો એને કાધું તો હો ભોગવતો ભોગવવા દો એને.
હવે રવા દો, રવા દો હવે.
જા વાસી કૂતરા.
હડો.
તો હડો હોય છે
જો નહીં સુચેલ જા તો મારા ભાઈને ભાગડીઓ જ ઉતારી નાખે, ભાગડીઓ એક એક ના ઉતારી દો નારિયેળ ના ગોળ.
કશું એ બધું ના કરવાનું નાટક હોય તો હડો હોય છે.
એટલે મારે મારે વાત વાપરતું
અલ્યા ઓયને સમજાવો લે આજુ.
હું આપણે આ ઘર ઘરના ચાર દાણા લડીને મરી જા અને ખોટું યા ભાઈ દે ભોગાવા દે હો ભોગવતો.
અલ્યા પણ ભોગવે પણ હોમો ચમ થાય આટલો?
હવે મારી વાત સાંભળો. જો ભાઈ તમારે તમારે રાખવો તો તું તારે રાખ, મારી વાત સાંભળ.
હા
પણ જો તું અને તારો વસ્તાર ને તારી આવનારી પેઢી આ જમીનમાં કદી સુખી થાય ને તો મને કહેજે, કદી સુખી ના થાય ને તમે બધા હેરાન જ થવાના છો. અને જેવો અમારા હાલ ભલે કોઈ ના રહ્યું, અમારા ઘેર અને અમારા જમીન બમીન ભલે કશું ના રહ્યું, પણ અમે જે રીતના રહ્યા ને એ રીતના તમે નહીં રહી અને હેરાન ના થો તો મને કહેજો. અને એક દાડો આ બધું તારા વાગતા ઢોલે અમને હાલવા આવવું પડશે.
હારું હારું, હવે બધા નાટક કરવાના. હાડો હજી હાડો.
અને વફાડ અને આમ અને અમારા વાહુ પડે છે ને, તારે વાગતા ઢોલે તારે ના આવવું પડે તો તું કહેજે.
હારું હારું.
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે, મેં તો છોડ્યો મારી માતાના ચોણસે, તું જોડે ને જોડે માતા.